મોજે દરિયા. હાલો ભાઈ, લાઈવમાં આવી જજો. Vimal Studio Thikariyala. વરસાદ રોકું વાતાવરણ. હા વનરાજ, હા મોજ, હા વનરાજ નાખ્યા હો. લાઈક કરી દો ભાઈ. હજી લાઈક નથી આવી હો. ઉપરથી ડબલ ક્લિક કરો ભાઈ. લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરજો, કોમેન્ટ કરજો. હા દેવરાજ નાખ્યા. એલા ભાઈ, એ બોલવાનું બોલો ભાઈ. લાઈક આપો, લાઈક આપો. ઉપરથી ડબલ ક્લિક મારો લાઈક. અત્યારે નવરા લાગો દેવરાજભાઈ, ગાડી નથી એક. જય માતાજી ભાઈ ને નટુભાઈ. હા, લાઈક આવી ગયો હો વનરાજભાઈ તમારી. મજે દરિયા કેવા હાલ છે જરાક જણાવજો તમારે. ત્રણ જણા આવી ગયા છે ને ત્રણ લાઈક પણ છે, બરોબર છે. શું દેવરાજભાઈ બીજી વાત કરો તમે, એ વાત જવા દ્યો.
નટુભાઈ પાનસણિયાને જય માતાજી, ભાઈને જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો યુટ્યુબ ફેમિલી. નટુભાઈ પૂછે કયું ગામ? ગામ ઠીકરિયાળા ભાઈ, વાંકાનેર તાલુકાનું ઠીકરિયાળા ગામ. ઠીકરિયાળા, હા, વનરાજભાઈ પણ અમારા ઠીકરિયાળાના હો, એને પણ ચેનલ હે. કેવો વરસાદ છે જરાક લખીને જણાવજો. વનરાજભાઈ, સારો વિડીયો હાલી ગયો તો ઓલો ટ્રેક્ટરનો, ઓલો મોટરસાયકલનો. હા ભાઈ, નટુભાઈ, મોરબીમાં આવે, જિલ્લો મોરબી, વાંકાનેર તાલુકો, ઠીકરિયાળા ગામ, નેશનલ હાઈવે 8, વાંકાનેર બાઉન્ડ્રી કઈ અમારું ગામ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. એમ કે ભરવાડ ઓફિશિયલ 6419, જય દ્વારકાધીશ ભાઈને જય દ્વારકાધીશ. ખેતી કરી ભાઈ નટુભાઈ, વરસાદ છે અત્યારે થોડોક હતો પણ રહી ગયો. હા, અમારા વનરાજ નાખ્યા કે છે હા હો કાકા, ખેતી કરવી ખેતી ભાઈ નટુભાઈ. લાઈક કરી દીજો ભાઈ, શેર, સબસ્ક્રાઈબર અને કોમેન્ટમાં જરૂર લખજો તમારે કેવો વરસાદ છે. મારે લીંબુનો બગીચો છે નટુભાઈ. વનરાજભાઈ, કેટલો વોચ ટાઈમ મળ્યો એક વિડીયોમાં તમારે? હાલો મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. ક્યાં દેવરાજભાઈ ખોવાઈ ગયા?
લાઈક કરી દીજો, ઉપરથી ડબલ ક્લિક મારજો, લાઈક કરજો, શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો, સપોર્ટ કરજો અમારી ચેનલને. નટુભાઈ પલસાણિયા, પાનસણિયા, તમે શું કરો છો નટુભાઈ? આવું હાલ્યા રાખે છે. હાલો મિત્રો, લાઈક કરજો. લાઈક ફક્ત 3 છે, 5 જોવાવાળા છે, આવી ગયા છે આપણે. લાઈક ફક્ત 3 છે. તમારે કેવો વરસાદ છે જરૂર લખીને જણાવજો. તમારું કયું ગામ છે એ પણ લખીને જણાવજો. લાઈક કરતા રહેજો ભાઈ. યુટ્યુબ ફેમિલી આવી જાઓ બધાને. જય માતાજી, જય દ્વારકાધીશ. ક્યાં વનરાજ નાક્યા ખોવાઈ ગયા? આજ હવામાનમાં પલટો આવી ગયો છે, વરસાદ આવે એવું થઈ ગયું છે.
રંગ ચડીને ઘડીકમાં ઉતરે રે, ઘડીકમાં બની જાય. ભાઈ, ખેતી કરવી છે મારે, લીંબુનો બગીચો હે નટુભાઈ. તમારું કયું ગામ જણાવો? નટુભાઈ પાનસણિયા કહેશે કે શું કામ કરો છો ભાઈ? ખેતી કરવી, ખેતી. જગતનો તાજ ખેડૂત. મનીષભાઈ માટે એક લગ્ન ગીત ગાઈ નાખો ભાઈ. લગ્ન ગીત બોટાદ લાઠીદડ ભાઈ. Thank you, thank you Natubhai. Botad હમણાં થોડાક દી પેલા બોટાદ પાસે આવ્યા હતા ભાઈ, લીંબુના રોપા લેવા આવ્યા હતા. કેતન નર્સરીમાં આવ્યા હતા. કેતન નર્સરીમાં રહેતા ભાઈ તમે નહીં, પણ મારું ગામ ઠીકરિયાળા, ત્યાં રોપા લેવા આવ્યા હતા ભાઈ. જય માતાજી ભાઈ. શૈલેષ મકવાણા, જય માતાજી બોટાદ. હા ભાઈ, આપણે બોટાદથી બીજા ભાઈ આવી ગયા હે. જય માતાજી ભાઈને. બોટાદ પાસે કેતન નર્સરી, જ્યાં લીંબુના રોપા લેવા અમે આવ્યા હતા. 15 દિવસ પહેલા આવ્યા હતા ભાઈ. લાઈક કરી દીજો ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ચેનલને સપોર્ટ કરતા રહેજો. આવું હેલા રાખે છે ભાઈ.
બધાને જય માતાજી. યુટ્યુબ ફેમિલીને આવો નવો સપોર્ટ કરતા રહેજો. જય હિન્દ સાથીઓ. ફૌજી ગોવિંદ AK-47, જય હિન્દ ભાઈને, જય હિન્દ. લાઈક આપી દીજો ભાઈ બધાને, જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણી સાથે ફૌજી જોડાઈ ગયા છે. જય હિન્દ સાથીઓ. યુટ્યુબ ફેમિલીને જય માતાજી બધાને ને જય દ્વારકાધીશ. फौजी भाई के कहाँ से है? गुजरात से, गुजरात से Thikariyala गांव में। आप कहाँ ड्यूटी ज्वाइन करते हो? આપ જય માતાજી બધાને, યુટ્યુબ ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. આવો નવો સપોર્ટ કરતા રહેજો. જમ્મુ કાશ્મીર ત્યાંનું વાતાવરણ કેવું છે ભાઈ ફૌજી સાહેબને કંઈ? રહેવાસી બનાસકાંઠા, ગુજરાત, બનાસકાંઠા. मैं રાજકોટ મોરબી જિલ્લે से हूँ ફૌજી સાહેબ. વાંકાનેર તાલુકા, મોરબી જિલ્લા, Thikariyala ગાંવ. हाल रजा पर हूँ। अच्छा, आप रजा पर है। Thank you. જય હિન્દ.
જય માતાજી ભાઈને. ભાવેશ ગોહિલ વેલગો આપણી સાથે જોડાઈ ગયા છે. હમણાં પણ એ થોડીક વાર પહેલાં લાઈવમાં હતા, એમાં મારી કોમેન્ટ પણ જોડાઈ ગયેલી છે. શું ગોહિલ સાહેબ, શું હાલે? જય માતાજી બધાને યુટ્યુબ ફેમિલીને. મોજે મોજ હો ભાઈ, મોજ મોજ. ભાવેશ ગોહિલ, મોજે મોજ. વરસાદ અત્યારે હાલમાં નથી ફૌજી સાહેબ, થોડીક વાર આવ્યો તો અત્યારે રહી ગયો છે. વાતાવરણ વરસાદ રોકું છે. ગોહિલ સાહેબ, ચોટીલા આવો ત્યારે મળવી. મારું ગામ છે, હા જરૂર જરૂર, મારું ગામ ઠીકરિયાળા છે. ચોટીલાથી 12 કિલોમીટર થાય છે, જે વાંકાનેર તાલુકો આવે, મોરબી જિલ્લો આવે. ઓકે ભાઈ, ફૌજી સાહેબ ઓકે. ભાવેશભાઈ ગોહિલ કે છે ઓકે ભાઈ. લાઈક કરી દીજો, શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. યુટ્યુબ ફેમિલીને મારા તરફથી જય માતાજી, જય દ્વારકાધીશ. શું ભાવેશભાઈ, તમારે ચેનલમાં કેવું હાલે? શૈલેષ મકવાણા કે કયા ગામથી છો ભાઈ? ગામ ઠીકરિયાળા, વાંકાનેર તાલુકો, જિલ્લો મોરબી. લાઈક કરજો ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો.
હાલે રાખે છે ભાવેશભાઈ. સતત લગાતાર વીડિયો બને ત્યાં લગી નાખતા રહેજો ભાવેશભાઈ, તમારી ચેનલનું નામ આગળ આવી જશે. તમારા વીડિયો બધા જોઉં છું હા ભાવેશભાઈ. સાયકલવાળો વીડિયો જોયો તમારો. ને મારે પણ પંપ ફોરેનથી મગાવવાનો છે, મગાવી દેજો. જય જવાન જય કિસાન, જગતનો તાત ખેડૂત. Thank you ભાઈ ભાવેશભાઈ, thank you. આવો ચોટીલા બાજુ આવો ત્યારે મુલાકાત કરીએ. હા, મારે પંપ મગાવવાનો છે, મગાવી દેજો ભાવેશભાઈ. ભાવનગર બાજુ આવો ત્યારે મુલાકાત જરૂર તમારી કરવી. અવારનવાર આવતો હોઉં હું તો સિહોર સુધી આવતો હોઉં. સિહોર કેટલું દૂર થાય તમારે? Okay okay, thank you Bhaveshbhai, message કરજો. મારે પણ ત્યાં સિહોર સુધી આવવાનું છે, તેથી તમને જરૂર મેસેજ આપીશ. તમારે સિહોર ભાવનગરથી કેટલું થાય?
જય માતાજી બધાને. લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ચેનલને સપોર્ટ કરતા રહેજો. 10 કિલોમીટર થાય. ગોહિલ સાહેબ, ભાવનું સિંહોર તો અવારનવાર આવતા જ હોય છે, ડુંગરે આવતા હોય છે. જ્યાં અમારે કુળદેવી બેઠા છે ત્યાં અવારનવાર આવી છે. ઓકે, તો thank you, bye. YouTube ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી મળીશું આવતા લાઈવમાં. બધાને જય માતાજી.